હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં? મજામાં છો? હું પણ મજામાં છું. આજે આપણે ઝાઝા દિવસ પછી આપણે વ્લોગ બનાવ્યો છે, તો આપ સૌ આપણે મિત્રોને હવે આપણો કન્ટિન્યુ વ્લોગ આવશે. આપણા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આપણો વ્લોગમાં એમને કન્ટિન્યુ બનાવી દેજો. અત્યારે આપણે આવ્યા છે ભોળાનાથના દર્શન કરવા માટે, જે આપણે સોસાયટીમાં છે શ્રી ગણેશ્વર મહાદેવ, ત્યાં દર્શન કરવા માટે આવ્યા છે. જગ્યા આગળ ખોડિયારમાંનું મંદિર છે આ બાજુ. આ ભોળાનાથનું આપણા વ્લોગમાં આગળ પણ તમે જોયું હોય છે. તો સાથે મળીને આપણે સૌ મિત્રો વ્લોગમાં બન્યા રહ્યો. દર્શન કરીને આપણે જશું આપણે ઓફિસે. આપણે ઓફિસની મુલાકાત પણ તમને કરાવશું. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે આપણે ઓફિસે પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છો, આપણે ઓફિસે અત્યારે બેઠા છે આપણે. તો આપણે અત્યારે ઓફિસે આપણે જવાનું છે એક જગ્યાએ, આપણે સરપ્રાઈઝ છે તમારી માટે. તો વ્લોગમાં બને રહો. આપણે એ જગ્યાએ જઈને આપણે તમને મળીશું. તો મિત્રો, આપણે વાત જોતા જોતામાં અત્યારે અંધારું થઈ ગયું છે. તો હવે આપણે ઓફિસે અત્યારે ઘરે જવાના છે. પછી તમને આપણે પહેલાં વિડીયોમાં કીધું આગળ, એક સરપ્રાઈઝ છે, આપણે જવાનું છે. તો આપણા વ્લોગમાં બનાવી દો. આપણે જે સરપ્રાઈઝ તમને કીધું છે ત્યાં જવાનું જ છે. જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે તમને જે કીધું હતું, આપણે જે જગ્યાએ જવાનું છે, તો આપણા કાકા બંને અત્યારે સાથે છે. તો વ્લોગમાં બને રહો. અમે ત્રણે જઈશું, પણ એ જ્યાં જવાનું છે સરપ્રાઈઝ છે. આટલા આપણા વ્લોગમાં બને રહો, ત્યાં જઈને આપણે દર્શન કરશું. મિત્રો, આપણે તમને જે કીધું હતું કે આપણે જવાનું છે ત્યાં, ત્યાં સ્થળ અત્યારે આવી ગયું છે, ભૂતેશ્વર મેલડીમાનું મંદિર. ત્યાં આપણે અત્યારે દર્શન કરવા માટે આવવાનું હતું. અમે ત્રણે, હું, મારા બંને કાકા, અમે ત્રણે દર્શન કરવા માટે આવ્યા છીએ. વ્લોગમાં બને રહેજો, સાથે મળીને દર્શન કરશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો, ભૂતેશ્વર મેલડીમાનું મંદિર દર્શન કરવા માટે પહોંચી ગયા છે. બાજુમાં બધી લારીને એવું છે. તો અહીંયા શ્રીફળ વધારવાનું, માતાજીનો ખીચડો છે. જોઈ રહ્યા છો તમે, દેખાઈ રહ્યું છે તો ભૂતેશ્વરવાળા મેલડીમાનું મંદિર છે. તો આપ સૌ મિત્રો સાથે મળીને દર્શન કરશું. વ્લોગમાં બન્યા રહો. મિત્રો, તમે જોઈ રહ્યા છો, અત્યારે ભૂતેશ્વર વાળા મેલડીમાની પ્રસાદી છે. કરો કાકા, બસ લ્યો. આ ચાની પ્રસાદી છે, આપણે લીધી છે. મારા બંને કાકા ચા પી રહ્યા છે. આવી ગઈ, બેન આવી ગઈ. હા ભાઈ, આઈપીએલ ચાલુ છે ને અત્યારે, આઈપીએલમાં બહુ મશગુલ છે અમારા કાકા. આઈપીએલમાં બહુ મશગુલ રહે છે.
તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, અમે ચા પી રહ્યા છીએ. મિત્રો, અત્યારે અમે ભૂતેશ્વર મેલડી માના દર્શન કરીને અમે ત્યાં નીકળી ગયા છીએ. ઉમેશ કાકા અને દીપા કાકા અને હું. તો હવે અત્યારે દર્શન કરીને જઈએ છીએ પાછા ઘરે ભાવનગર. તો મિત્રો, આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો.